સમિતોભ્યાધાય સ્વાહા. ત્રણે ત્રણ હોમટી હોમવાની.
હોમી દે.
હોમી દે. તિષ્ઠન સમિતોભ્યાધાય સ્વાહા. હવે દાંત છે ને એના ત્રણ ટુકડા કર હરખા, આટલા આટલા, હે સાઈઝ જોઈ લે, આટલા આટલા ત્રણ ટુકડા કર એના. તો બે કોડિયા મૂકેલા છે પોણી વાળા, જો મૂક્યા ને, એમાં તાર બાજુ વાળા કોડિયામાં મૂકી દે, તારી બાજુ, હા એમાં બોરી દે, હા એમ.
ટાઈમ ટાઈમ
પછી એ ભીનું કરીને જો હોભર, આ રીતે ગોલ ફેરવવાનું અને પાછું લઈ જા, બસ પાછું લઈ જા પાછું, હા અને પાછળ પાછળ વાળા કોડિયામાં મેલવાનું હવે, હા એમ.
જોડે જોડે વાળા.
તાર બાજુ વાળું ભગવાન બાજુ વાળું જે કોળિયું હોય ને એમાં ટીપું ઘીનું પાડવાનું, અંદર આહુ સ્વાહા શબ્દ સંભળાય એટલે અંદર, અને બહાર પેલું જે છે ને એમાં ટીપું પાડવાનું.
ચાલો ઊભી.
ચાલ. ઓમ અગ્નયે સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ સૂર્યાય સ્વાહા ઇદમ સૂર્યાય નમઃ.
ઓય ઓય.
ઓમ સોમાય સ્વાહા ઇદમ સોમાય નમઃ. ઓમ ઇન્દ્રાય સ્વાહા ઇદમ ઇન્દ્રાય નમઃ. સ્વાહા ઇદં નમઃ. બસ.
હવે
હવે આ બાજુ બેઠેલા પહેલા ભાઈ હોભળો, ચશ્માવાળા ભાઈ, તમારે એકલા એ ફૂલને ચોખા પકડી રાખવાના છે, બીજા કોઈ નહીં લેવાના. હા. અગ્નિ પૃથ્વી સંબંધો જાત વેદો હુતાસનમ હિરણ્યવરણ મામલમ સમૃદ્ધિ વિશ્વતમ કો યથા તમ કો બ્રહ્મા સર્વલોક પિતામહ તદાત્મા અગ્નિ બ્રહ્મા બધું તમા બેટા લઈ લે ભાઈ જોરથી ફૂલ અહીં બ્રહ્માજીને ચડાવી દે. હા બસ. ચાલો છેલ્લે બેઠેલા ભાઈ, તમે જે ફૂલ પકડ્યું ને તમે એકલા ચમચી પાણી પકડી રાખો કે મયા સંપાદિત ઈમાની દ્રવ્યાની આયુષ્મદિવસા સભ્ય મયા પ્રતન્નમમાં યથા દેવતમસ્તુ. પાણી છોડ દો ભાઈ. હા ઓમ ભૈયા, હવે વરાહુતિ આવવાની છે એટલે ત્યાં જતા રહો. પાછો હું કહું એટલે ત્યાં જ આપવાનો. હા, તો સૌથી પહેલી પૂજા કરી હતી ગણપતિ દાદાની, આહુતિ પણ પહેલી ગણપતિ દાદાની આપવાની છે. ચમચીમાં ઘી પકડી રાખો સરવામાં. હા. વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ ગમ ગણપતય સ્વાહા ઇદં ગણ ગણપતય નમઃ. બસ હવે મૂકી દો અંદર, આવતો આપા બે જાવ, વાંધો નહીં.
હા, સમજો સમજો.
હવે એક ભાઈ સમીજ હાલ દો તોય વાંધો નહીં.
એક જણ અહીંયા આવી જવાનો.
અરે ચાલશે, સમીજો ત્યાં આવતો ને બાપુ.
તો ડોંગર એક જણને કેન્સલ.
એક જણને ડોંગર કેન્સલ કરાવી દો. હા એ મૂકી દે, એમાં પાછું મૂકી દે થાળીમાં. હા એમ ભાઈ, આ સમીજો લઈ લેવાની, છૂટી કરી નાખે એને બોધેલી હોય તો.
આ સારી રહી.
પહેલા બધી છૂટી કરી નાખ બેટા. હા એ છૂટી કરી નાખ બધી થાળીમાં છૂટી કરો.